હલો, નમસ્કાર. આ યુટ્યુબ ચેનલ અમે જે ચાલુ કરી છે શ્રી લાભમ પ્રોપર્ટીની, એનું પ્રોપર્ટી જોઈને કેટલીક એવી ઇન્ક્વાયરી આવે છે કે તમે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ હોય તો જણાવો. તો આ સામે જાય છે રાજકોટ નેશનલ હાઈવે, આ છે અમરેલી બાજુ, પછી આ આગળ ઉના, તુલસીશ્યામ વગેરે વગેરે. આ બાજુ બધા વાવેતરવાળા ખેતર છે અને આ બાજુ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ કરેલું છે. અહીંયા આ બધું ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ છે, આટલો ટુકડો છે. તો આ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં કોઈ ઇન્ક્વાયરી હોય આપની, એકદમ રોડ ટચ જ છે બિલકુલ, અને અમરેલી રાજકોટ બાયપાસ રોડ કહેવાય આ. આ નેશનલ હાઈવે થઈ ગયો છે. સામે પીળા માથાવાળો સ્ટોન દેખાય છે, આ બાજુ પણ દેખાય છે અને આ બાજુ અમરેલી બાજુ. એટલે કોઈ ઇન્ક્વાયરી હોય આ રોડ ટચનો ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ લેવા માટે તો ચોક્કસ જણાવજો. બીજા વિડીયોમાં બીજો પણ હું હમણાં મૂકવાનો છું આવતીકાલમાં industrial plot. Thank you. Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોઈ ઇન્ક્વાયરી આ બારામાં હોય તો શ્રી લાભમ પ્રોપર્ટી, કિશોરદાન ગઢવી, 94289 70954.